હવે આપ સાંભળશો SURENDRANAGAR જિલ્લા સમાચાર પત્ર, જેના લેખક છે દિનેશ પરમાર. ઉનાળાના આ દિવસોમાં અત્યારથી જ ઝાલાવાડ પંથકમાં આકરો તાપ પડવાનો શરૂ થઈ ગયો છે. તાપમાનની આ ગરમી સાથે હવે રાજકારણની ગરમી પણ વળી છે. લોકસભાની ચૂંટણી જાહેર થતાં જ રાજકીય ગરમાવો આવી ગયો છે, તો રાજકીય પક્ષ સાથે ચૂંટણી તંત્રએ પણ લોકશાહીના આ મહાપર્વની તમામ તૈયારી શરૂ કરી દીધી છે. આગામી તારીખ સાતમી મેના રોજ સુરેન્દ્રનગર લોકસભા બેઠક માટે મતદાન થવાનું છે. લોકસભાની આ બેઠક માટે દસ લાખ ત્રેપન હજારથી વધુ પુરુષ મતદારો અને નવ લાખ બોતેર હજારથી વધુ સ્ત્રી મતદારો મળીને કુલ વીસ લાખ છવ્વીસ હજાર જેટલા મતદારો પોતાનો મત આપીને લોકશાહીના આ મહાપર્વમાં સામેલ થશે. સુરેન્દ્રનગર જિલ્લાની વઢવાણ, ચોટીલા, લીંબડી, ધ્રાંગધ્રા અને દસાડા એમ પાંચ વિધાનસભા બેઠક માટે તેમજ વિરમગામ અને ધંધુકા વિધાનસભા બેઠક મળીને કુલ સાત વિધાનસભા બેઠકની બનેલી સુરેન્દ્રનગર લોકસભા બેઠક ઉપર કુલ બે હજાર એકસો છત્રીસ મતદાન મથક પર મતદાન થશે. ચૂંટણી જાહેર થતાં જ આદર્શ આચાર સંહિતા અમલમાં આવી છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં વોલ પેઇન્ટિંગ, પોસ્ટર, બેનર સહિતની અંદાજિત છ હજારથી વધુ પ્રચાર સામગ્રી હટાવવામાં આવી હતી. આ ઉપરાંત પ્રચારાત્મક લખાણ ભૂસવાની કામગીરી કરવામાં આવી હતી. આદર્શ આચાર સંહિતાના અમલ માટે જિલ્લામાં કુલ ઓગણીસ ટીમની રચના કરવામાં આવી છે, જ્યારે ઓગણીસ નોડલ ઓફિસરની પણ નિમણૂક કરાઈ છે. ભારતના ચૂંટણી પંચની માર્ગદર્શિકા મુજબ સુરેન્દ્રનગર જિલ્લામાં કુલ ત્રેવીસ ચેકપોસ્ટ ઊભા કરવામાં આવ્યા છે. નિષ્પક્ષ ન્યાયી વાતાવરણમાં ચૂંટણી યોજાય તે માટે જિલ્લા વહીવટીતંત્ર અને ચૂંટણી તંત્ર સજ્જ બન્યું છે, તો બીજી બાજુ રાજકીય પક્ષ પણ સજ્જ થયા છે. લોકશાહીના આ ઉત્સવ વચ્ચે હોળી ધૂળેટીનો પર્વ પણ આવી રહ્યો છે, ત્યારે સુરેન્દ્રનગર સહિત ઝાલાવાડની બજારમાં ધાણી, દાળિયા, ખજૂર, રંગ અને પિચકારીના વેચાણમાં તેજી જોવા મળી રહી છે. ઉત્સવ પ્રેમી ઝાલાવાડવાસીઓ પ્રકૃતિ પ્રેમી પણ છે. તેમનો આ પ્રકૃતિ પ્રેમ ગઈકાલે ઉજવાયેલ વિશ્વ ચકલી દિવસ કે આજના વિશ્વ વન દિવસ પૂરતો સીમિત નથી. પક્ષીઓને ચણ, અબોલ જીવો માટે પાણીના અવાડા, ઘાસચારાનું દાન, પક્ષીઘરનું વિતરણ જેવી જીવદયાની પ્રવૃત્તિ સતત ચાલતી રહેતી હોય છે. Jhalawad chambers of commerce and ઇન્ડસ્ટ્રીઝના વેપાર ઉદ્યોગ વ્યવસાય સાથે સંકળાયેલ તમામ સદસ્યનું સ્નેહમિલન થાનગઢના Euro Anchor sanitaryware industries ખાતે યોજવામાં આવ્યું હતું. આ સ્નેહમિલનમાં જાણીતા હાસ્ય કલાકાર પદ્મશ્રી શાહબુદ્દીનભાઈ રાઠોડ ઉપરાંત ચેમ્બરના પ્રમુખ મયુરભાઈ ત્રિવેદી તેમજ ચેમ્બરના સદસ્ય સહપરિવાર મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. લખતરની જુગતરામ દવે પે સેન્ટર શાળા ખાતે તાજેતરમાં યોગ સંવાદ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા યોગ બોર્ડના કોઓર્ડિનેટર નીતાબેન દેસાઈ, તાલુકા યોગ બોર્ડના કોચ ઇલાબેન કવાએ ધોરણ પાંચથી આઠના વિદ્યાર્થીઓ સાથે યોગ સંવાદ કરીને યોગની ઉપયોગિતા સમજાવી હતી. થાનગઢથી છેલ્લા બત્રીસ વર્ષથી પગપાળા સંઘ દ્વારકા જાય છે. આ વર્ષે પણ ચારસોથી પાંચસો ભાવિક બહેનો સાથે ચારસોથી પાંચસો ભાવિક ભાઈઓ બહેનો સાથે દ્વારકા જવા સંઘનું પ્રસ્થાન થયું છે. પદયાત્રા કરીને દસથી અગિયાર દિવસે સંઘ દ્વારકા પહોંચશે. સંઘ સાથે કાચું સીધું સામગ્રી અને રસોઈયા પણ હોય છે. સંઘના પ્રમુખ કાનાભાઈ સભાડે જણાવ્યું કે થાનગઢથી દ્વારકા ઢોલ નગારાના તાલે સંઘના સભ્યો રમતા જાય છે. કોઈપણ ભક્તને ક્યારેય કોઈપણ તકલીફ પડતી નથી, એટલો માલધારી સમાજને દ્વારકાધીશ પર વિશ્વાસ છે અને આ વિશ્વાસ અતૂટ છે. જિલ્લા કલેક્ટર અને ચૂંટણી અધિકારી કેસી સંપટની ઉપસ્થિતિમાં વઢવાણ જીઆઈડીસી ખાતે મતદાર જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. ઔદ્યોગિક એકમમાં કામ કરવા આવતા બહેનો તેમજ ભાઈઓએ હું અવશ્ય મતદાન કરીશ તેવા સંકલ્પપત્ર ભરી મતદાન કરવાના શપથ લીધા હતા. વઢવાણ પ્રાંત અધિકારી નિકુંજ દુડા, આઈએએસ હિરેન બારોટ સહિત વગેરે ઉપસ્થિત રહ્યા હતા. રોટરી ક્લબ ઓફ વઢવાણ દ્વારા ચાઇલ્ડ હોમના બાળકોને સાથે રાખીને ટાગોર બાગમાં વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નગરપાલિકા પ્રમુખ જિજ્ઞાબેન પંડ્યાએ ઉપસ્થિત રહી સૌ લોકોને પ્રોત્સાહિત કર્યા હતા. સુરેન્દ્રનગરના જૂના પાવર હાઉસ રોડ પર આવેલ સ્મશાન ગૃહમાં રોટરી ક્લબ ઓફ સુરેન્દ્રનગર દ્વારા દાતાઓના સહકારથી નવનિર્મિત ગેસ આધારિત ભઠ્ઠીનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. તો સુરેન્દ્રનગરની આઈપીએસ સ્કૂલ અને અલ્ટ્રાવિઝન સ્કૂલ ખાતે તુલસીપત્ર ફાઉન્ડેશન અમદાવાદના સંયુક્ત ઉપક્રમે સ્વર્ગસ્થ કુંદનિકા કાપડિયા સાહિત્ય ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. જાણીતા ચિત્રકાર ભાવિનીબા ઝાલાએ કવિ કૃષ્ણ દવેની કવિતા આજ્ઞા પર બાળવાર્તા તૈયાર કરી બાળકોને આનંદિત કર્યા હતા. આપ સાંભળી રહ્યા હતા સુરેન્દ્રનગર જિલ્લાનો સમાચાર પત્ર, જેના લેખક હતા દિનેશ પરમાર. પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.